નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. માનવ સેવા એ જ પ્રભુ સેવાના સૂત્રને ચરિતાર્થ કરતા ગોપાલ સ્નેક્સ લિમિટેડ અને શિવ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી મોડાસાના રહિયોલ ખાતેના પ્લાન્ટ પર યોજાયેલા 20મા સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવમાં 17 નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. ગોપાલ સ્નેક્સ લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર બિપિનભાઈ હદવાણીએ તેમના પિતા સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ હરિભાઈના સેવાના સંસ્કારોને ઉજાગર કરી પ્રેરણામૂર્તિ બનાવી જરૂરિયાતમંદ પરિવારોની દીકરીઓને માન સન્માન સાથે પરણાવવા માટે સમૂહ લગ્ન યોજીને માનવ સેવા યજ્ઞ પ્રજ્વલિત કરી સમૂહ લગ્નની પરંપરા સમાજ માટે આશીર્વાદરૂપ બની છે. ગોપાલ સ્નેક્સ લિમિટેડ દ્વારા અત્યાર સુધીમાં 780થી વધુ દીકરીઓને પરણાવી વિદાય આપી છે. ત્યારે 20મા સમૂહ લગ્નમાં 17 દીકરીઓને ઘર સંસારની જીવન જરૂરિયાતની 36થી વધુ ચીજવસ્તુઓ કરિયાવરમાં આપી દીકરીઓને વિદાય કરી હતી.
મારું નામ દક્ષાબેન હદવાણી છે. હું કંપનીના ડાયરેક્ટર છું. અત્યારે અમારે ત્યાં મોડાસા અત્યારે 18 17 છોકરીઓનું આયોજન કરેલું હતું. નવ દંપતીએ આજે ભાગ લીધો હતો. એ અમારું કાર્ય સફળ થયું છે.
હું કલ્પેશ પારેખ, ગોપાલ સ્નેક્સ લિમિટેડના રહિયોલ ખાતેના પ્લાન્ટ ખાતે એચઆર હેડ તરીકે કાર્ય કરી રહ્યો છું છેલ્લા 3 વર્ષથી. કંપની દ્વારા વિવિધ સામાજિક જરૂરિયાતના કાર્યો કરવામાં આવી રહ્યા છે. તે અંતર્ગત આજરોજ અમારે અહીંયા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ, જેમાં 17 કપલે ભાગ લીધેલો છે અને આ સમૂહ લગ્ન સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન છે. અમારા કંપની દ્વારા કરવામાં આવેલો 20મો સમૂહ લગ્ન છે. ગોપાલ સ્નેક્સ લિમિટેડના ડાયરેક્ટર શ્રી બિપિનભાઈ હદવાણી અને દક્ષાબેન હદવાણી દ્વારા દર વર્ષે સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં રાજકોટમાં અને મોડાસા ખાતે આવે છે. કંપનીનો પ્રયત્ન રહેલો છે કે અમે અમારી જે ઓર્ગેનાઇઝેશન ચલાવીએ છીએ, કંપની ચલાવીએ છીએ, તો અમે જે પણ કંઈ કમાઈએ છીએ તો એમાંથી અમારા એમ્પ્લોઈનો પણ ભાગ છે, એના સિવાય અમારી સામાજિક જવાબદારીઓ બી પણ છે. તો અમે એક રામ સેતુનું કદાચ એક અત્યારે મને એક ઘટના યાદ આવે છે કે જ્યારે રામ સેતુ બનતો હતો ત્યારે ખિસકોલીએ ખાલી કશું ના કર્યું, પણ એને જઈને પોતાને ઉપર રેતી લઈને ચોંટાડીને રેતી જે ત્યાં જ એની અંદર નાખતી હતી. એટલે એને ખાલી ફૂલ નહીં તો ફૂલની પાંખડી. તો અમારી પાસે બી એ પ્રયત્ન છે કે અમે ભગવાને અમને આપ્યું છે કોઈ કંપની તરીકે, તો એમાંથી સામાજિક જવાબદારી રૂપે અમે વિવિધ કાર્યો કરતા રહીએ અમારા એમ્પ્લોઈ માટે પણ અને સામાજિક જવાબદારી નિભાવવા માટે બી બીજી કંઈ પણ અમને તકો મળે છે તો એ માટે અમારા હંમેશા સંનિષ્ઠ પ્રયત્નો રહેશે અને રહ્યા છે હંમેશા. અને આપ સૌ પત્રકાર મિત્રોનો, તે ઉપરાંત વિવિધ સામાજિક આગેવાનોનો પણ ગોપાલ સ્નેક્સ વતીથી આજે આભાર વ્યક્ત કરું છું કે અમારા પ્રોગ્રામને તમે સફળ બનાવવાની અંદર ઘણો બધો સહકાર આપ્યો છે. ધન્યવાદ.
મોડાસાના રહિયોલ ખાતે આયોજિત 20મા સર્વજ્ઞાતીય સમૂહલગ્નમાં રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમાર, બાયડ ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ રાજેન્દ્રભાઈ પટેલ અને ગોપાલ સ્નેક્સ લિમિટેડના ડાયરેક્ટર બિપિનભાઈ હદવાણી, દક્ષાબેન હદવાણી સહિત અન્ય આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહીને નવ દંપતીઓને આશીર્વાદ આપી દાંપત્ય જીવન સુખમય બને તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. 20મા મોડાસાના રહિયોલ પ્લાન્ટ પર આયોજિત સમૂહ લગ્નમાં કોઈપણ ધર્મના નાતજાત ભેદભાવ વગર સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવના સેવા કાર્યમાં 17 કન્યાઓને કન્યાદાનમાં સોના, ચાંદી તેમજ ઘરવખરીની 36 વસ્તુઓ અર્પણ કરીને અરવલ્લીની જનતાએ આ સેવા કાર્યને બિરદાવી હતી. આ સમૂહ લગ્ન પ્રસંગે ગોપાલ સ્નેક્સના રહિયોલ પ્લાન્ટનો સમગ્ર સ્ટાફ ગરબા અને ટીમલીના તાલે ઝૂમીને સમૂહ લગ્નનો અનેરો આનંદ માણ્યો હતો. અને આગામી 11મી જાન્યુઆરી 2024ના રોજ ગોપાલ નમકીન દ્વારા 21મા સમૂહલગ્ન રાજકોટ ખાતે યોજાવાના છે. મોડાસાના રૈયોલના ગોપાલ નમકીન પ્લાન્ટ ખાતે સમૂહ લગ્નનું સમગ્ર સંચાલન સિનિયર મેનેજર કલ્પેશભાઈ પારેખ, મેનેજર મુકેશભાઈ પટેલ અને એક્ઝિક્યુટિવ પ્રિયાબેન પટેલ તેમજ સમગ્ર સ્ટાફે ભારે જહેમત ઉઠાવીને 20મા સમૂહ લગ્નને સફળ બનાવ્યો હતો. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
શિવ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ઉમેદગીરી આર ગોસ્વામી બોલું છું. અત્યારે મોડાસા ખાતે રહિયોલ વિસ્તારમાં ગોપાલ સ્નેક લિમિટેડ કંપનીમાં 21મા સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવેલું. ગોપાલ નમકીન દ્વારા છેલ્લા 22 વર્ષથી આ ભવ્યથી ભવ્ય લગ્ન થઈ રહ્યા છે. આ અમારા આના પછીના રાજકોટ ખાતે પણ એક સમૂહ લગ્ન 25 જોડલા છે, ત્યાં પણ ભવ્યથી ભવ્ય સમૂહ લગ્ન થવાની તૈયારીમાં છે. અને ગોપાલ નમકીન દ્વારા છેલ્લા 22 વર્ષથી આ 780 દીકરી અંદાજિત પરણાવવામાં આવેલ છે. અને બિપિનભાઈ અને દક્ષાબેનનો એક જ ધ્યેય છે કે અત્યારના યુગમાં જે પરિસ્થિતિ બહુ ખરાબ છે, અત્યારે દીકરીઓના લગ્ન કરવા તો મા બાપને બહુ અતિ ફિકર રહે છે કે મારી દીકરીને કેમ પરણાવી, તો સતત એ લોકો ચિંતામાં રહે છે. તો એ ગાળામાં ગોપાલ સ્નેક અમારા બિપિનભાઈ હદવાણી, દક્ષાબેન હદવાણી દ્વારા ઘણા વર્ષોથી આ સમૂહ લગ્ન કરવામાં આવે છે. અને અત્યારે જે સમૂહ લગ્ન થયા એમાં સોના ચાંદીની વસ્તુ આપવામાં આવી, ઘર વખરી પણ આપવામાં આવી. અને અત્યારે સમૂહ લગ્ન સમાપ્ત થયા અને 11/2માં રાજકોટ ખાતે 25 દીકરીના ભવ્યથી ભવ્ય સમૂહ લગ્નની તૈયારી કરવા જઈ રહ્યા છે. અત્યારે જે સમૂહ લગ્નની અંદર સોનાની બુટી, ચાંદીના મંગલસૂત્ર, સોનાની ચૂક, પગના સાંકળા અને તમામ જાતના પેટી પલંગ, કબાટ, તમામ જાતની ઘર વખરી ગોપાલ સ્નેક તરફથી આપવામાં આવી છે. તો અમારી ગોપાલ સ્નેક બિપિનભાઈને, દક્ષાબેનને એક જ વિનંતી છે કે આવા ગરીબ પરિવારનો વારે તમે અવારનવાર આપો છો, તો દ્વારકાનાથને પણ પ્રાર્થના છે કે અમારા આવા સમૂહ લગ્ન ગોપાલ નમકીન દ્વારા થતા રહીએ.
17 દીકરીનું શું આશીર્વાદ આપશો આજના દિવસે?
હા, આજના દિવસે બધી દીકરીઓને અમારા દક્ષાબેને ખૂબ આશીર્વાદ આપ્યા છે અને શૈલેષભાઈ અમારી જોડે છે, તે પણ રાજકોટથી પધારેલા છે. તે પણ અત્યારે ત્યાં રાજકોટ ખાતે પણ સમૂહ લગ્નની તૈયારી કરવા જઈ રહ્યા છે અને બધી દીકરીઓને અમારા એવા આશીર્વાદ છે કે કાયમી ધોરણે એનો ઘર સંસાર સુખી રહે.
આજરોજ ગોપાલ નમકીન દ્વારા અરવલ્લી જિલ્લામાં સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. એમાં 17 યુગલો જોડાયા છે. સાથે અરવલ્લી જિલ્લાના તમામ લોકોને વિનંતી પણ કરું છું કે આ સર્વજ્ઞાતીય સમૂહ લગ્નની અંદર જ્યારે ગોપાલ નમકીન તરફથી આ આયોજન થતું હોય તો આપણે બધાએ એમને સહિયારા પ્રયાસથી એમને સહકાર આપવો પડે અને વધુમાં વધુ યુગલો આની અંદર જોડાય તેવી સર્વને વિનંતી પણ કરું છું. કદાચ કોઈ સંજોગો વસાત આ વખતે ના જોડાઈ શક્યા હોય તો આવતી વખતે, આવતી સાલ પણ એમના ત્યાં સમૂહ લગ્ન દર વર્ષે થતા હોય છે, તો આપણે એની અંદર સહભાગી થઈએ અને જે વધારાના ખર્ચા છે વધારાના ખર્ચાથી બાકાત રહીને આપણે આની અંદર જોડાઈએ તેવી આપ સર્વને વિનંતી કરું છું. સાથે ગોપાલ નમકીનના તમામ કર્મચારીઓ સાથે તમામ જે બિપિનભાઈ છે એમને પણ, દક્ષાબેન, તમામને હું અભિનંદન પાઠવું છું કે આ ખૂબ સુંદર કામગીરી થઈ રહી છે અને વધુમાં વધુ આવી કામગીરી થાય તેવી તેમને શુભેચ્છાઓ પાઠવું છું અને અભિનંદન પણ પાઠવું છું.
મંગળ દીવડાની મંગળ જ્યોતે, મંગળ દીવડાની મંગળ જ્યોતે, મળી તારો ગરબો ઘૂમતો જા.
માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય.
મંગળ દીવડાની મંગળ જ્યોતે, મંગળ દીવડાની મંગળ જ્યોતે, મળી તારો ગરબો ઘૂમતો જા.
માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય.
હે જનની જગદંબે, તારી કરુણાનો કોઈ પાર નથી. હે જનની જગદંબે, તારી કરુણાનો કોઈ પાર નથી. પ્રેમ શાંતિને પ્રીત જગાડે, પ્રેમ શાંતિને પ્રીત જગાડે, મળી તારો ગરબો ઘૂમતો જા.
માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય.
ઓ મંગળ દીવડાની મંગળ જ્યોતે, ઓ મંગળ દીવડાની મંગળ જ્યોતે, મળી તારો ગરબો ઘૂમતો જા.
માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય, માડી તારો ગરબો ઘૂમતો જાય.
અચ્છા.
प्यार के कागज पे दिल की कलम से, प्यार के कागज पे दिल की कलम से पहली बार सलाम लिखा, पहली बार सलाम लिखा, मैंने खत महबूब के नाम लिखा, मैंने खत महबूब के नाम लिखा। यादों में दिन काटती थी, पर ना गुजरती थी रातें। कैसे भला मैं बताऊं तुझको जुदाई की बातें।
रंग लाई बेकरारी ऐसे छाई थी खुमारी, मैंने सुबह को शाम लिखा, मैंने सुबह को शाम लिखा, मैंने खत।